ગરમી વધતા વડોદરામાં આગ લાગવાની ઘટના વધી. ગરમી વધતા વડોદરામાં આગ લાગવાની ઘટના વધી. ઉનાળો અને આગે આ બે શબ્દ જાણે એકબીજાના પર્યાય બન્યા હોય તેમ વર્તમાનમાં આગની ઘટનાઓ બની રહી છે. ગરમી વધવાની સાથે આગ લાગવાના બનાવો પણ વધી રહ્યા છે. વડોદરાના મકરપુરા એરફોર્સ નજીક ખુલ્લા મેદાનમાં બાવળ અને ઘાસમાં આગની ઘટના બની. ફાયર ટીમોએ આગ પર કાબૂ મેળવવા દોડધામ કરવી પડી હતી. હાલ પ્રાથમિક તબક્કે કોઈ નુકસાન થયું નથી. ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
મકરપુરામાં મકરપુરા air force છે, એમની બાજુમાં અ, ખુલ્લા મેદાનમાં એક જગ્યાએ અ, જે બાવળ હોય, બાવળમાં આગ લાગેલી, તો કંટ્રોલ રૂમથી અમને કોલ મળેલો. તાત્કાલિક ઘટના સ્થળે અમે પહોંચી ગયા અને હાલ આગને પૂરેપૂરી કંટ્રોલમાં લઈ લીધી છે. નુકસાની તો બીજી કોઈ કોઈ વસ્તુની નુકસાની હાલ તો જાણવા નથી મળી, પણ જે ઘાસ ને બાવળ ને હતું એ બધું સળગી ગયું છે. Sub officer H K Gadhvi.
Subscribe now and press the bell icon. Never miss an update.